બીજી તરફ વાત કરીએ કાંકરેજ તાલુકાની, તો કાંકરેજ તાલુકાના બુકોલી જમણાપાદર વિસ્તારમાં બનાસ નદીમાં અનધિકૃત રીતે રેતીનું ખનન ચાલતું હોવાની રજૂઆત હતી, જેના પગલે બનાસકાંઠાના ભૂસ્તર વિભાગની ટીમે બુધવારે વહેલી સવારે ઓચિંતી રેડ કરતા બનાસ નદી વિસ્તારમાં બિન અધિકૃત રીતે રેતીનું ખનન થતું હોવાથી એક હિતાચી મશીન તેમજ બાર ડમ્પરને જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત અંદાજે સાડા ચાર કરોડ રૂપિયાથી વધારે હોવાનું અનુમાન છે. તો ભૂસ્તર વિભાગની ટીમે ખોદકામ કરેલ જગ્યાની માપણી પણ કરી છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. તો બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહ સારસ્વાએ જણાવ્યું કે આ ઓપરેશન ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પર લગામ લગાવવાના ભાગરૂપે હાથ ધરવામાં આવ્યું છે. ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. હાલમાં કાંકરેજમાંથી મોટું રેત ખનન ઝડપાતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.